દાહોદ જિલ્લાના પોલીસની દબંગાઈ આખરે પોલીસને પડી ભારે બારીયા તાલુકાના સાગતાળા પોલીસ મથક વિસ્તારનો બનાવ સાગટાળા પોલીસ મથકના પીએસઆઈ સહિત અન્ય ચાર પોલીસ કર્મચારીઓ વિરોધ ગુનો નોંધાયો સેવનિયા ગામના યુવકને નામઠામ પૂછી ગંભીર માર મારવાનો બનાવ સેવનિયા ગામના રમણભાઈ લક્ષ્મણ રાઠવાના ઘરે પોલીસ પહોંચી હતી તારું નામ રમણ રાઠવા છે એમ કહી રમણભાઈ રાઠવાને પોલીસે માર માર્યો હતો પોલીસ દ્વારા પિતાને માર મારતા જોઈ માનના ડરથી ફરિયાદીના બંને પુત્ર ભાગ્યા પોલીસના ડરથી ભાગેલા પુત્ર મુકેશને કરંટ લાગતા મોત પિતાને ગંભીર ઇજાઓ થતા સારવાર હેઠળ ખસેડાયો ભોગ બનનાર રમણભાઈ લક્ષ્મણ રાઠવાએ સાગટાળા પોલીસ મથકે તેજ પોલીસ મથકના પીએસઆઈ ભરવાડ સહિત અન્ય ચાર પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો પીએસઆઈ સહિત પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ગુનો નોંધાતા દાહોદ જિલ્લાના પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો અહેવાલ અબ્દુલ રંજાક મનસુરી દેવગણ બારિયા મારું નામ રમણભાઈ લખનભાઈ શું થયું છે પોલીસે મને માર્યો છે કઈ જગ્યા પર માર્યું સ્ત્રી હોય અગર મને પાંચ દિવસથી થી તાવા આવે પોલીસ કે તારું તો રામ મેં કીધું રમણ તો મને આગ માર મારી છે પાંચ લાકડી મારી છે અને પાણીના માટલા માટલા બધું તોડી આવી મારા છોકરા પછી ના બાગ કરવા જાય મારા છોકરા ભી બે અપમાન ના જોઈએ ને પછી દવા કરી ના જોઈએ એક પાટી જશે શું નામ છે તમે દિલીપ ભાઈ રમણ ભાઈ શું બનાવ બન્યું હતું પોલીસવાળા જ્યારે મારા ઘરે આવ્યા ને તો મારો ફોન પહેલાં લઈ લીધો મારા ફોન લઈ લીધો ત્યારબાદ વિજય સર અને ચૌધરી તો મારા અંદર ઘરની અંદર ભરાઈ ગયા અને ઘરની અંદર ગયા ત્યારે ભરવાડ સાહેબ અને જે પેલા ચશ્મી સાહેબ હતા ચશ્મા પેરીને હતા એ આ જૂના ઘરે પહોંચી ગયા દોડ કરીને દોડ કરીને પહોંચ્યા બાદ મારા પપ્પાને માર માર્યો મને સંભળાયો મેં એમની પાછળ જ ગયો ચૌધરી સાહેબને વિજય સાહેબની પાછળ એવા લોકો માર ફાધરને આગળ લાવ્યા આગળ લાવ્યા દરમિયાન પછી મેં એમને પૂછ્યું કે સાહેબ કેમ મારો છો તો કે તાર ફાધરની કેટલી ગાડીઓ છે એ પૂછ્યું મેં કીધું સાહેબ મને ખબર નહીં પણ બે ગાડીઓ છે એ મને ખ્યાલ છે બે ગાડીઓ પૂછ્યા પછી કે તાર ફાધરના બાર વાગ્યા પછી આ ગાડી કાગળ્યા અને ગાડી ત્યાં સાગતાળા પોલીસ સ્ટેશન પર જોયું છે અને ત્યારબાદ બે લાકડીઓ મારી અને બે લાકડીઓ મારી પછી માર ફાધર થોડા થોડા પાછળ અસર ગયા ત્યાર બાદ પીએ સાહેબે જે ભરવાડ સાહેબ છે એ છૂટી લાકડી મારી છૂટી લાકડી માર્યા બાદ પછી મને મારો ફોન આપી દીધો ભાઈનું શું મારા ભાઈ જે હતો ને એને પાછળ પડ્યા હતા જે ચૌધરી કરો ને એ પાછળ પડ્યો અને પાછળ પડ્યા દરમિયાન એ ચૌધરી પાછા આવ્યા ને ત્યાર પછી એને જોવા ગયા તો એ કરંટ લાગેલો હતો